હલો દર્શક મિત્રો, તમારું The Foodie શોમાં સ્વાગત છે. આજે આપણે કોબીના મુઠિયા બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આમાં આ કોબીજ લઈ લઈશું. આદુ, લીલા મરચાં અને ધાણા લઈશું. હવે આપણે એને એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું. આપણે જરૂરત પ્રમાણે ખાંડ એડ કરીશું, ખાવાનો સોડા એડ કરીશું, મીઠું એડ કરીશું અને આ બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બેસન એડ કરીશું. હવે આપણે બેસન એડ કરીશું. આ બેસન એડ થયું છે. હવે આપણે તેને મિક્સ કરીશું. આપણે આ રીતે મિક્સ કર્યું છે. હવે આપણે તેમાં હળદર અને થોડું લાલ મરચું એડ કરીશું અને આને પણ સરખી રીતે મિક્સ કરીશું. જો પાણીની જરૂરત હોય તો જ આપણે પાણી એડ કરીશું, નહીંતર આપણે પાણી એડ નહીં કરીએ. હવે આ આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે આના જ મુઠિયા મૂકી લઈશું. હવે આપણે આ રીતે મુઠિયા પાડી લીધા છે. તમને જે શેપ સાઇઝના ગમે તે રીતે તમારા બનાવી લેવાના છે. આ આપણે એક પેન લીધું છે અને તેની અંદર પાણી થોડી મિનિટ માટે ગરમ કરી લીધું છે અને હવે તે મુઠિયા આપણે 15થી 20 મિનિટ માટે ગરમ થવા માટે મૂકી દઈશું. તો હવે આપણા મુઠિયા તૈયાર છે. તમે નાઈફની મદદ વડે ચેક કરી શકો છો આને. આ તમે જોઈ શકો છો, આમાં કંઈ સ્ટીક નથી થયું, એટલે આ કૂક થઈ ગયા છે. હવે આપણે તેનો વઘાર કરીને તમને બતાવીશું.
માંડ સુધરે કેટલું ઝોકી લેવા પડે.
હવે આપણે તેલ ગરમ મૂકી લીધું છે. આપણે વઘારમાં રાઈ એડ કરીશું, આ રાઈ ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં જીરું એડ કરીશું. તલ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. આપણે મુઠિયા આ રીતે સમારી લીધા છે. હવે તે એડ કરી લઈશું. ને હવે આપણે આને ધીરે રહીને મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો આપણા મુઠિયા ધાણા અને કોપરાના છીણ વડે ગાર્નિશ કર્યા પછી તૈયાર છે. Thank you.